આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ઉનાળાની આ અસહ્ય ગરમીના કારણે ઘણીવાર આગના બનાવો બનતા હોય છે. આવી જ એક ઘટના અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલ કર્ણાવતી 2 એપાર્ટમેન્ટના એક બ્લોકમાં ત્રીજે માળે એસીનું કોમ્પ્રેસર ફાટતા આગ લાગી હતી. અસલાલી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ ઉપર સંપૂર્ણ રીતે કાબૂ મેળવવામાં આવ્યો હતો અને પ્રશંસનીય કામગીરી કરી હતી અને જણાવ્યું હતું કે એસીમાં ઓવરહીટિંગ અથવા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોઈ શકે. સદનસીબે આગ લાગવાથી ઘરના સભ્યો, નાના બાળકો બહાર નીકળી જવાથી કોઈ મોટી જાનહાનિ થઈ નહોતી. આપણે પણ આપણા ઘરમાં એસીની સર્વિસ નિયમિત રીતે કરાવીએ, એસીનો વપરાશ જરૂરિયાત મુજબ કરીએ તો આવી આગની ઘટનાને રોકી શકાય તેમ છે. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, અમદાવાદ.